ડીસા નવાબસ્ટેન્ડ ઈચ્છાપૂર્ણ હનુમાન દાદાના મંદિરે આજે હનુમાન જયંતિ નિમિત્તે હવન પ્રસાદ કાર્યક્રમ યોજાયો. દર વર્ષ નવાબસ્ટેન્ડ આદિત્ય કોમ્પ્લેક્ષના દુકાનદારો અને ટેક્સી ડ્રાઈવરના સહયોગથી આ કાર્યક્રમ રાખવામાં આવે છે. આ વર્ષ પણ હનુમાન જયંતિના પાવન દિવસે હવન પ્રસાદનો કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં આજના દિવસે દર્શનાર્થીઓ હવન પ્રસાદનો લાભ લઈ ધન્ય થયા હતા. Bureau report Ashok Thakor, Banaskantha.
વરો વરો વરો.